નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારા ચેનલ પર સ્વાગત છે. મિત્રો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આવતીકાલે સવારે એક ખાસ રાશિનું નસીબ અચાનક જ ચમકી ઉઠશે. આ રાશિને અનેક પ્રકારની મોટી ખુશખબરી મળવાની છે. હા મિત્રો, ભગવાન હનુમાનજી હવે 12 રાશિમાંથી કેટલીક પર ખાસ પ્રસન્ન થઈ ગયા છે. આ રાશિ જાતકોના જીવનના તમામ દુઃખ, કષ્ટ અને મુશ્કેલીઓ હવે અંત પહોંચી રહી છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તેમના જીવનમાં અપાર ખુશીઓ આવી રહી છે, જે તેમના નસીબને સંપૂર્ણપણે બદલી નાખશે. હવે પ્રશ્ન એ છે કે તે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું નસીબ આવતીકાલે સવારે 9:30થી ચમકવા જઈ રહ્યું છે. આ રાશિઓને મળનારી ખુશખબરી વિશે વિગતવાર જાણવા માટે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવો જરૂરી છે. વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન હનુમાનજીના ભક્તોને નમ્ર વિનંતી છે કે આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય હનુમાનજી જરૂર લખો, જેથી હનુમાનજીના આશીર્વાદ સીધા તમારા સુધી પહોંચે. જો તમે અમારા ચેનલ પર નવા છો તો તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે આવી જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડિયો સમયસર મેળવી શકો. અને આ વિડિયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે જરૂર શેર કરો. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમના જીવનમાં ભગવાન હનુમાનજીના ખાસ આશીર્વાદ આવવા જઈ રહ્યો છે. મિત્રો, જેમ કે તમે જાણો છો, ભગવાન હનુમાનજી કલિયુગના સૌથી સક્રિય દેવતા માનવામાં આવે છે. માન્યતા છે કે જે કોઈ ભક્ત તેમને સાચા મનથી યાદ કરે છે, તેમના બધા દુઃખ અને મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. ભગવાન હનુમાનજીને શાસ્ત્રોમાં સંકટ મોચન કહેવામાં આવ્યા છે અને તેમના આશીર્વાદથી જીવનના મોટા સકાર્ય પણ સરળતાથી થઈ જાય છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાંથી દુઃખ અને કષ્ટ દૂર થાય અને તે ધનસંપત્તિથી સમૃદ્ધ બને, પરંતુ બધાનું નસીબ એકસરખું નથી હોતું. કોઈને બધું સરળતાથી મળી જાય છે તો કોઈને જીવનમાં સંઘર્ષ કરવો પડે છે. આપણા જીવનમાં થતા ઉતારચઢાવનું મુખ્ય કારણ ગ્રહોની સ્થિતિ અને તેમની ગતિ હોય છે. જ્યારે પણ ગ્રહો રાશિ પરિવર્તન કરે છે, તે 12 રાશિઓ પર અનુકૂળ અને પ્રતિકૂળ અસર કરે છે. જ્યોતિષ શાસ્ત્રમાં આ વિષય પર વિગતવાર સમજ આપવામાં આવી છે કે ગ્રહોની ગતિ કેવી રીતે આપણા જીવનને પ્રભાવિત કરે છે.
હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી એક દુર્લભ સંયોગ બની રહ્યો છે. આ સંયોગના પ્રભાવથી કેટલીક ખાસ રાશિઓના જીવનમાં મોટા બદલાવ થવા જઈ રહ્યા છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં એવી પરિસ્થિતિઓ ઊભી થશે જેમાં તેમને ધનસંપત્તિ અને ખુશીઓનો ખજાનો પ્રાપ્ત થશે. તેમનું નસીબ એટલું ચમકશે કે તેમને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે. હવે સમય આવી ગયો છે એ જાણવાનો કે તે કઈ કઈ રાશિઓ છે જેમના માટે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી લોટરી લગાવવાની છે. તો મિત્રો, આ વિડિયો અંત સુધી જુઓ અને જાણો તે ભાગ્યશાળી રાશિઓ કોણ છે જે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ધનવાન બનવા જઈ રહી છે. જય હનુમાનજી. મિત્રો, આજે અમે એ ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરશું જેઓ પર ભગવાન બજરંગબલીએ વિશેષ કૃપા વર્ષાવવાની છે. સૌપ્રથમ જે ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને ખુશખબરી મળે કે ભગવાન હનુમાનજી તમારા પર ખૂબ કૃપાળુ થઈ રહ્યા છે. તેમની વિશેષ કૃપાથી તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને મુશ્કેલીઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હોય તો તે પાછું મળવાની શક્યતા વધી ગઈ છે. તમે તમારા દેવામાંથી મુક્ત થવામાં પણ સફળ રહેશો. તમારા પ્રયત્નો હવે ફળ લાવશે અને સમાજમાં તમારું માનમર્યાદા વધશે. હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને વેપારમાં અચાનક ધન લાભના યોગ બનશે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. જો કે તમને સલાહ આપવામાં આવે છે કે તમારું ઉગ્ર સ્વભાવ નિયંત્રણમાં રાખો, કારણ કે તે તમારા માટે ફાયદાકારક રહેશે. કુંભ રાશિના જાતકો માટે નવું વાહન અથવા ઘર ખરીદવાના યોગ પણ બની રહ્યા છે. એ કહું તો ખોટું નહીં કે હવે સમય તમારા પક્ષમાં છે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાના અવસરો આવશે. તમે તમારી સિદ્ધિઓથી બધાને પ્રભાવિત કરી શકશો. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની જે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યા છે. હવે તમારા જીવનમાં મોટી ખુશખબરીઓ મળવાની શક્યતા વધી રહી છે. આ સમય તમારા માટે ખાસ રહેશે. ખાસ કરીને પ્રેમ સંબંધોના મામલામાં તમારું ભાગ્ય હવે તમારા પક્ષમાં છે અને વેપારમાં જોડાયેલા લોકો માટે આર્થિક નફાનો પ્રબળ યોગ બની રહ્યો છે.
તમે અનુભવશો કે હનુમાનજીની કૃપાથી તમે ઉર્જાથી ભરપૂર રહેશો અને તમારી સકારાત્મક વિચારસરણી અન્ય લોકો પર પણ પ્રભાવ પાડશે. આ સકારાત્મકતા તમારા જીવનની અનેક પડકારોને સરળ બનાવી દેશે. આ સમય દરમિયાન તીર્થયાત્રાઓનું યોગ બની શકે છે અને તમારા જીવનમાં આવેલા દુઃખકષ્ટો હવે દૂર થવાના છે. ઉપરાંત, તમારા માટે વાહન અથવા નવું ઘર ખરીદવાના શુભ અવસરો પણ સર્જાઈ રહ્યા છે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો, કારણ કે આ સમય તમારા જીવનમાં સમૃદ્ધિ અને ખુશી લાવશે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો પર પણ ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા છે. ધન સાથે જોડાયેલી તમારી બધી સમસ્યાઓ હવે ઉકેલાઈ જશે. કાર્યક્ષેત્રમાં તમને મોટી સફળતાઓ મળશે અને ધન કમાવવાના માર્ગોમાં આવેલી બધી અટકળો દૂર થઈ જશે. તમારા જીવનમાં હવે ચારે બાજુથી ધનની આવક થશે અને આવકના નવા સ્ત્રોતો ખુલી જશે. નોકરી કરતા લોકોને પગાર વૃદ્ધિ અને પ્રમોશનના યોગ છે, જ્યારે વેપારીઓ માટે અચાનક નફાનો સમય શરૂ થયો છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનના બધા કષ્ટો દૂર થઈ જશે. તમારા પરિવારમાં સુખ શાંતિ રહેશે અને સંતાન પ્રાપ્તિનો આનંદ પણ તમને મળી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે અચાનક ધન લાભના સંકેત મળી રહ્યા છે. ઘરેલું જીવનમાં પણ શાંતિ અને આનંદ રહેશે. ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમે તમારા જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શ કરવા તૈયાર રહો. મિત્રો, આ યાદીમાં આગળની ખુશનસીબ રાશિ છે મેષ રાશિ. મેષ રાશિ માટે આ સમય અત્યંત શુભ સાબિત થશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારું ભાગ્ય નવી ઊંચાઈઓ સુધી પહોંચી જશે. ધન લાભના પ્રબળ યોગો સર્જાઈ રહ્યા છે અને તમારા જીવનમાં ધનની આવક વિવિધ માર્ગોથી વધશે. તમારું પારિવારિક જીવન ખુશીઓથી ભરાઈ જશે. તમે અનુભવશો કે તમારા પ્રિયજનોનો તમારા પ્રત્યેનો પ્રેમ વધુ ગાઢ થયો છે. વેપારમાં નફો થશે અને બધા અટકેલા કાર્યો સમયસર પૂર્ણ થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. વેપાર સંબંધિત પ્રવાસ સફળ થશે અને નોકરીમાં લોકોને પ્રમોશન અથવા પગાર વૃદ્ધિની ખુશખબરી મળવાની દ્રઢ શક્યતા છે. જેઓ નવો ધંધો શરૂ કરવાની વિચારણા કરી રહ્યા છે, તેમના માટે આ સમય અનુકૂળ છે.
ગ્રહ નક્ષત્રો સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી મેષ રાશિના જાતકોને જીવનમાં મોટી સફળતા અને ધન લાભ મળશે, જેનાથી તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, ભગવાન હનુમાનજી તમારા પર અત્યંત પ્રસન્ન છે. તેમની કૃપાથી તમારા જીવનમાં હવે માત્ર સકારાત્મક ફેરફારો આવશે. જ્યારે પણ તમે કોઈ કામની શરૂઆત કરો, ત્યારે હનુમાનજીનું સ્મરણ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ રાશિને વિશાળ સફળતા અપાવશે. તમારા બધા કામ સફળ થશે અને મોટા લોકોનો સહકાર તમારા કામને સરળ બનાવશે. જો તમે કોઈ દેવામાં હોઈને ઝઝૂમતા હોવ, તો તેના પરથી પણ ટૂંક સમયમાં મુક્તિ મળશે. મહેનતનું સંપૂર્ણ ફળ મળશે અને વ્યવસાયિક ક્ષેત્રમાં ઇચ્છિત સફળતા મળશે. નોકરી કરનારા માટે પણ આ સમય ખૂબ શુભ છે. નોકરી સંબંધી કોઈ મોટી ખુશખબરી તમારી પાસે આવવા જઈ રહી છે. હનુમાનજીનું સ્મરણ કરવું તમારા માટે દરેક રીતે લાભદાયક સાબિત થશે. મિથુન રાશિના જાતકો, હવે તમારા જીવનમાં અનેક ખુશખબરીઓ, ધન લાભ અને મોટી સિદ્ધિઓ આવી રહી છે, જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો પર પણ ભગવાન હનુમાનજીની અસીમ કૃપા છે. આ સમય તમારા જીવનમાં મોટા ફેરફારો લાવશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ધન સાથે જોડાયેલા મુદ્દાઓમાં તમે મોટા અને સચોટ નિર્ણયો લેશો, જેનાથી તમારા પરિવારમાં તમારું સન્માન વધશે. તમારા અધૂરા કાર્યો હવે પૂર્ણ થશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધશે. આ આત્મવિશ્વાસ સાથે તમે એવા નિર્ણયો લેશો જે તમને માત્ર સફળતા જ નહીં પણ સમાજમાં વધુ પ્રતિષ્ઠા પણ આપશે. ઉપરાંત, જેઓ વિદેશ જઈને નોકરી કરવાના સ્વપ્ન જોતા હતા, તેમના માટે આ સ્વપ્ન ઝડપથી સાકાર થવાની શક્યતા છે. આ સમય તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિ પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા છે. આ સમય તમારા માટે અનેક સકારાત્મક ફેરફારો લઈને આવશે. આર્થિક રીતે લાભના યોગ છે અને વેપારમાં પ્રગતિના અવસરો મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખાસ રીતે શુભ સાબિત થશે. શિક્ષણના ક્ષેત્રમાં તમને ઉત્તમ પરિણામો મળશે.
તમે જૂના મિત્રો અથવા મહેમાનો સાથે સમય પસાર કરશો, જેનાથી તમારા મનમાં ખુશીના ભાવો આવશે. નોકરી અને વેપાર સાથે જોડાયેલા લોકોને ઉત્તમ અવસરો પ્રાપ્ત થશે. આ સમયે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ધન વૃદ્ધિ અને સમૃદ્ધિના યોગ છે. કન્યા રાશિના જાતકો માટે આ સમય શ્રેષ્ઠ છે. તેને ભરપૂર રીતે ઉપયોગમાં લો, કારણ કે ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારા સાથે છે. હવે વાત કરીએ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિની, જે છે તુલા રાશિ. તુલા રાશિના જીવનમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદથી મોટો ફેરફાર આવવાનો છે. તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન થશે, જે તમારા દરેક ક્ષેત્રને વધુ સારું બનાવશે. વેપારમાં જોડાયેલા લોકોને આ સમયે ભારે નફો થશે. તમારી નવી યોજનાઓ સફળ થશે અને તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં સફળતા નિશ્ચિત છે. મહેનતનું ફળ હવે વધુ મળશે અને તમારું આત્મવિશ્વાસ વધશે. તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બનશે. કાર્યસ્થળ પર તમારી પ્રશંસા થશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા જાતકો માટે આ સમય અત્યંત શુભ છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થવાની છે. આ સમય તમારા જીવનમાં સૌથી સુવર્ણ સમય સાબિત થશે, જે તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ લઈને આવશે. હા મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેના પર ભગવાન હનુમાનજી અત્યંત પ્રસન્ન છે. આ રાશિઓના જાતકોના જીવનમાં હવે માત્ર ખુશીઓ અને સફળતાનું આગમન થશે. આ સમય તમારા માટે ધનથી ભરપૂર થવાનું છે. એ કહેવું ખોટું નહીં કે આ રાશિઓની કિસ્મત હવે સંપૂર્ણપણે ચમકવા જઈ રહી છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનના તમામ દુઃખકષ્ટો દૂર થશે અને તમારા જીવનમાં સુખ અને ખુશી ચારે બાજુ ફેલાશે. મિત્રો, સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.